સ્મગલર માફિયાઓ, જે દારૂ વેચવાવાળાઓ છે, કેરિયરો છે, તેમને ગમે એટલું કહેશો, ગમે એટલી વાર પકડશો, રીઢા ને રીઢા, કંઈ જ તેમની કામગીરીમાં ફેર નથી આવવાનો. જે કરે છે તે જ કરવાના છે. જે વસ્તુઓમાં રોક લગાડશો તે વધુ કરશે. ગુજરાતમાં એમ કહેવાય છે કે સ્મગલરોને રોકવા માટે, માફિયાઓને રોકવા માટે પોલીસ અનેકવાર કામગીરી કરતી હોય છે, તેમની એડી ચોટીનું જોર લગાડતી હોય છે, પણ જ્યાં સામે લોકો છે તે પણ કંઈ ઓછા નથી. તેમાં એટલા રીઢા બની ચૂક્યા છે કે ગમે એવી વાર તમે પકડો, તેમની પાસે અનેક એવા રસ્તાઓ હોય છે જ્યાંથી તેમની કામગીરી તે ફરીથી શરૂ કરી શકે છે. ત્યારે આવો કિસ્સો સુરતમાંથી સામે આવ્યો છે, જ્યાં surat airport પાસેથી હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. સ્મગલરો છે, જે રીતે માફિયાઓ છે, તે તેની કામગીરીમાંથી ઉપર નથી આવતા. તે રીઢા બની ચૂક્યા છે કે ગમે એટલી વાર પોલીસ તેમને પકડશે, ગમે એટલી વાર લાકડીઓ ફટકારશે, દંડ ફટકારશે, જેલમાં નાખશે, ગમે તેટલું કરશે, પણ તેમની પાસે કોઈ એવો રસ્તો હોય જ છે જ્યાંથી તે ફરીથી તે એને વસ્તુ ચાલુ કરે છે. એટલા રીઢા બની ચૂક્યા છે કે ન હવે તેને કોઈ પોલીસનો ડર છે કે કાંઈ જ. તે હવે તો જે એરપોર્ટ છે ત્યાંથી પણ તે લોકો જે ડ્રગ્સ છે તેને હવે ટ્રાન્સફર કરવાનું ચાલુ કરી દીધું છે. ત્યારે સુરતના એરપોર્ટમાંથી 8 કિલો હાઇબ્રિડ ડ્રગ્સ છે તે મળી આવ્યું છે અને હવે આની ઉપર surat crime branch છે તેની કામગીરી સામે આવી છે. 17 તારીખે surat crime branch છે તેને એક ઇન્ફોર્મેશન મળે છે કે ઝફર ખાન કરી એક વ્યક્તિ છે જે બેંકોકથી સુરત એર ઇન્ડિયાની ફ્લાઇટમાં જે હાઇબ્રિડ ડ્રગ્સ છે તે લાવી રહ્યો છે અને એમ જ તેને લઈ અને હવે જે સુરતના જે ક્રાઇમ બ્રાન્ચ છે તેને કામગીરી ચાલુ કરી હતી, ઓપરેશન ચાલુ કર્યું હતું ને તેમજ ત્યાં જઈ અને એ જે ફ્લાઇટ લેન્ડ થઈ ત્યાંથી તે જે શકી માણસ છે જેની ઉપર શંકાસ્પદ છે તેની ચેકિંગ કરવામાં આવી, તેના બેગ્સ છે, તેમના જે હેન્ડબેગ છે તેની ચેકિંગ કરવામાં આવી હતી, તેમાંથી 8 કિલો હાઇબ્રિડ જે ડ્રગ્સ છે તે મળી આવ્યું હતું. હવે આ સમગ્ર મામલે જે સુરતના ક્રાઇમ બ્રાન્ચ અધિકારી છે તેનું પણ નિવેદન આવ્યું છે અને તેને આ સમગ્ર ઘટનાને લઈ અને ખુલાસો કર્યો છે. ત્યારે શું કહી રહ્યા છે તે સૌપ્રથમ સાંભળીએ તેમને.
સર, જફર કે મામલે, જફરના મામલામાં અત્યારે શું અપડેટ છે?
Surat crime no drugs in Surat city અંતર્ગત surat crime branch ડ્રગ્સને ખિલાફ કન્ટિન્યુ એક મુહિમ છેડી અને ડ્રગ્સ માફિયાઓ, ડ્રગ્સ વેચવાવાળાઓ, ડ્રગ્સ પેડલરોની પાછળ સતત કામગીરી કરી રહી છે. Surat crime branch, SOG, PCB ઉપરાંત પોલીસ સ્ટેશનોમાં પણ ડ્રગ્સની અલગ અલગ ટીમો બનાવીને સતત આના અંતર્ગત કામ કરી રહી છે.
Surat crime બ્રાન્ચની ટીમને 17 તારીખે એક ઇન્ફોર્મેશન મળી હતી કે બેંકોકથી surat આવતી એર ઇન્ડિયાની એર એક્સપ્રેસ ફ્લાઇટમાં એક ઝફર ખાન ઉર્ફે ઝફર મોબાઈલવાળા નામનો પેસેન્જર આવે છે અને એ પોતાની સાથે હાઇબ્રિડ ગાંજો લઈને આવે છે. આ ઇન્ફોર્મેશનના આધારે surat crime બ્રાન્ચની ટીમ તરત જ એક્શનમાં આવી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે એરપોર્ટની અંદર જઈ અને ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ફ્લાઇટ લેન્ડ થતાં જે આરોપી ઝફર ખાન હતો, શંકાસ્પદ માણસ, એ આવતા એને વેરીફાઈ કરી અને એને રોકવામાં આવ્યો અને એનું લગેજ પર લઈ અને ચેક કરવામાં આવ્યું. લગેજ ચેક કરતા લગેજની અંદર એની પાસેથી હેન્ડબેગ અને ચેક ઇન લગેજ બંને હતું અને ચેક હેન્ડ બેગેજમાં બેગની અંદર એક લેડીઝ પર્સમાંથી બે પેકેટ મળ્યા, પછી છોકરાઓના ટોયઝ રમકડાના જે અલગ અલગ બોક્સ હતા એમાંથી છ બોક્સ બે અલગ અલગ બોક્સમાંથી મળ્યા અને 8 કિલો જેટલો હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો. હાઇબ્રિડ ગાંજો મળતા ત્યાંને કસ્ટમ, સીઆઈએસએફ અને એફએસએલ વગેરે લોકલ પોલીસ, ડુમસ પોલીસ પણ અમારી સાથે રેડમાં સાથે હતી. આ બધાને બોલાવવામાં આવ્યા અને ચેક કરતા 4 કિલોથી વધુનો આ જથ્થો જપ્ત કરવામાં આવ્યો, જેની અંદાજિત બજાર કિંમત 1 કરોડ 41 લાખથી વધુ થાય છે. આરોપી ઝફર ખાનની પૂછપરછ કરતા છેલ્લા 2 વર્ષની અંદર એ 25થી 30 જેટલી અલગ અલગ સ્ટેટોમાં, અલગ અલગ દેશોમાં કેરિયર તરીકે કામ કરી ચૂક્યો હતો સ્મગલિંગ માટેના, જેમાં gold, e cigarette, laptop, computer, કપડાં અને ડ્રગ્સની હેરાફેરીમાં એ સંડોવાયેલો હતો. આ Saudi Arabia, Bangladesh, Dubai, Cambodia, Bahrain, અલગ અલગ ઘણા બધા કન્ટ્રીઓમાં આ માણસ જઈને સ્મગલિંગ કરી ચૂક્યો હતો. અને એની હિસ્ટ્રી જોઈએ તો એની વાઈફ જ જૂન 25માં, એટલે કે આજથી 5 માસ પહેલા બેંગ્લોર એરપોર્ટ પર 7 કિલો હાઇબ્રિડ ગાંજા સાથે બેંકોકથી બેંગ્લોર લાવતા ઝડપાઈ ચૂકી હતી. આમ પૂરું ફેમિલી આ નેક્સસમાં ફસાયેલું છે. એ પણ અગાઉ પકડાઈ ચૂક્યો છે અને એક કેરિયર તરીકે, સ્મગલિંગના કેરિયર તરીકે કામ કરી ચૂક્યો છે. અહીંયા આવ્યા બાદ એના એરપોર્ટની બહાર કોઈ લેવા માટે આવવાનું હતું કે એનો ફોટો એના કહેવા પ્રમાણે પહેલેથી મોકલી દેવામાં આવ્યું હતું, એટલે કટ ઓફ પણ રાખવામાં આવે છે કે એકબીજાને ઓળખે નહીં અને જેવો બહાર જશે પેલો માણસ લઈને આવશે. પોલીસ આને એરેસ્ટ કરી 3 દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યો છે અને પૂછપરછ ચાલુ છે.
આપણે સાંભળ્યા હતા ક્રાઇમ બ્રાન્ચના સુરતના અધિકારી, જેમને આ Surat એરપોર્ટમાં જ 8 કિલો જે રીતે હાઇબ્રિડ ડ્રગ્સ મળી આવ્યા છે તેને લઈ અને ખુલાસો કર્યો છે, વાત કરી છે અને સમગ્ર વસ્તુને લઈ અને નિવેદન આપ્યું છે અને કહી તેને જે રીતે તેમને ઇન્ફોર્મેશન કેવી રીતે મળી, ક્યાંથી મળી, તેમને લોકોએ કામગીરી કઈ રીતે કરી તે બધી જ વસ્તુઓ આપણને સમજાવી છે. ત્યારે આ મામલાને લઈ આ જે વસ્તુ બની છે, એરપોર્ટમાંથી 8 કિલો જે રીતે હાઇબ્રિડ મળી આવ્યો છે ડ્રગ્સ, તેને લઈને આપ શું કહેવા માંગશો તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.